રાધા રાધા, સ્વાગત છે આપ સૌનું.
રાધા રાધા.
આજે આપણે એક ખાસ વિષય પર વાત કરવાના છીએ. gujaratitv.com પર શ્રી પ્રેમાનંદજી મહારાજના એક સત્સંગ એકાંતિકાનો સાર પ્રકાશિત થયો છે, જે સેવક માધવ જસાપરા દ્વારા સરસ રીતે પ્રસ્તુત કરાયો છે.
હા, તારીખ 03.01.2025નો એ સત્સંગ. એમાં ઘણા ઊંડા પ્રશ્નોના જવાબ મહારાજશ્રીએ આપ્યા છે.
બિલકુલ. અને આપણો હેતુ એ જ છે કે આ સત્સંગમાંથી જે મુખ્ય જ્ઞાન છે, જે સમજણ છે, તેને આપણે અહીં સરળ ભાષામાં ચર્ચા કરી શકીએ.
જેથી આપણા રોજિંદા જીવનમાં, આપણી આધ્યાત્મિક યાત્રામાં એ માર્ગદર્શનરૂપ બની શકે.
તો ચાલો શરૂઆત કરીએ રાધા નામ સ્મરણ અને જયઘોષ સાથે. શ્રી રાધાવલ્લભ લાલ કી જય.
જય જય શ્રી રાધે.
પહેલો પ્રશ્ન લઈએ, જે અનુભૂતિ રાજી પટનાથી પૂછી રહ્યા છે. એમને મૂંઝવણ છે કે સાંસારિક સફળતા અને ભોગની ઈચ્છા હોય તો શું સાથે સાથે શ્રીજીની, મતલબ કે રાધારાણીની પ્રાપ્તિ થઈ શકે? આ તો બે વિરોધી વસ્તુઓ જેવું લાગે, નહીં?
આ પ્રશ્ન ઘણાના મનમાં હોય છે અને મહારાજશ્રીનો જવાબ જુઓ, એ આશા પણ આપે છે અને વાસ્તવિકતા પણ બતાવે છે.
શું કહે છે મહારાજ શ્રી?
એ કહે છે, હા, શક્ય છે, પણ સાથે એ પણ ઉમેરે છે કે એમાં સમય લાગી શકે છે.
સમય લાગી શકે છે? કેવી રીતે?
એમ કે પ્રક્રિયા એવી છે કે પહેલા વ્યક્તિની જે ભૌતિક કામનાઓ છે, જે સાંસારિક ઈચ્છાઓ છે, એ પૂરી થશે.
અચ્છા, એટલે પહેલા ભોગ મળશે.
હા, અને જ્યારે એ ભોગ ભોગવી લે ત્યારે બની શકે કે એને એમાં કંઈ સાર ન દેખાય, એમાંથી કદાચ વૈરાગ્ય જાગે.
એટલે ભોગ પોતે જ વૈરાગ્યનું કારણ બની શકે.
ચોક્કસ બની શકે. જો ભોગ ભોગવ્યા પછી મનમાં એના પ્રત્યે અણગમો આવે, એમ થાય કે આ બધું નકામું છે, તો તો પ્રગતિ ખૂબ ઝડપી થાય.
અને જો ન આવે તો? જો મન ભોગમાં જ રચ્યું પચ્યું રહે તો?
તો પછી મહારાજજી કહે છે એમ અનેક જન્મો પણ ઓછા પડે. મુખ્ય વાત એ છે કે સંસારથી મન ઉબાઈ જવું જોઈએ અને ભગવાન માટે એક તીવ્ર સાચી ખેંચ ઊભી થવી જોઈએ.
અને એમણે એ પણ કહ્યું ને કે સંસારમાં જેને આપણે પ્રેમ કહીએ છીએ એ ખરેખર પ્રેમ નથી, પણ સ્વાર્થ છે.
બિલકુલ, એકદમ સ્પષ્ટ કહ્યું. આપણો જે દુનિયાવી પ્રેમ છે એ જરૂરિયાત અને લેવડ દેવડ પર આધારિત છે, સ્વાર્થ છે. સાચો પ્રેમ તો નિસ્વાર્થ હોય, જે ફક્ત ભગવાન સાથે જ શક્ય છે.
આપણે માંગીએ છીએ પણ ખોટી વસ્તુઓ એમ.
હા, મહારાજજી તો કહે છે કે આપણને માંગતા જ નથી આવડતું. આપણે ઘર, ગાડી, પૈસા આ બધું નાશવંત માંગીએ છીએ. શરીર છૂટશે એટલે બધું અહીં જ રહી જશે.
તો શું માંગવું જોઈએ?
શ્રીજીને જ માંગી લો, રાધારાણીને જ માંગી લો. જો એ મળી જાય તો બાકી બધું તો આપોઆપ મળી જાય અથવા એની જરૂર જ ના રહે.
વાહ, આ સમજણ ખરેખર જીવનની દિશા બદલી શકે. સારું, હવે એક બીજો પ્રશ્ન લઈએ. આ થોડો ગંભીર છે. અસ્મિતાજી દિલ્હીથી પૂછે છે.
હા, બોલો.
એમની બહેનને કેન્સર છે અને એમને પોતાને પણ એ થવાનો ભય સતાવે છે.
આવા રોગ અને મૃત્યુના ભયનો સામનો કેવી રીતે કરવો?
આ બહુ વાસ્તવિક પ્રશ્ન છે. અને અહીં મહારાજશ્રીનો જવાબ છે ને, એ ભયથી ઉપર ઉઠીને સ્વીકારનો ભાવ કેળવવાની વાત કરે છે. એ ખૂબ શક્તિ આપે છે.
સ્વીકાર કેવી રીતે?
જો, મહારાજજી કહે છે, ડરવાનો શું છે? શાસ્ત્રો કહે છે, શરીરમ વ્યાધિ મંદિરમ. આ શરીર તો રોગોનું ઘર જ છે. ગમે ત્યારે ગમે તે બીમારી આવી શકે.
એ તો સાચું.
અને મૃત્યુ એ તો આવવાનું જ છે, એ તો નક્કી જ છે. કયા બાને આવશે એ પણ નક્કી જ છે. કેન્સર હોય, હાર્ટ એટેક હોય, એક્સિડન્ટ હોય, બહાનું કોઈ પણ હોય.
એટલે એનો ડર રાખવાનો અર્થ નથી એમ.
બિલકુલ નહીં. ડરવાને બદલે મહારાજ શ્રી કહે છે, હિંમત રાખો, રાધા નામનું સ્મરણ કરો અને આ શરીરને શ્રીજીના ચરણોમાં સમર્પિત કરી દો.
સમર્પિત કરી દેવું.
હા, પછી ભલેને શ્રીકૃષ્ણ કેન્સરના રૂપમાં આવે કે કૃપાના રૂપમાં, આપણે શું કામ ચિંતા કરવી? આપણે તો શ્રીજીના છીએ ને. આ ભાવ જો દ્રઢ થાય તો ભય રહે જ નહીં.
આ ખરેખર ભયને શ્રદ્ધામાં બદલવાની વાત છે. અદ્ભુત. ચાલો, હવે પ્રેમની વાત પર પાછા આવીએ. અર્જુન પાંડેજી, ઉજ્જૈનથી. એમનો પ્રશ્ન છે કે વ્યક્તિગત પ્રેમ અને આધ્યાત્મિક પ્રેમ, આ બે વચ્ચે શું ફરક છે?
આ પણ એક મહત્વનો મુદ્દો છે. મહારાજશ્રી આનો ભેદ બહુ સ્પષ્ટ રીતે સમજાવે છે.
શું કહે છે તેઓ?
તેઓ કહે છે કે જેને આપણે સામાન્ય રીતે પર્સનલ લવ કે વ્યક્તિગત પ્રેમ કહીએ છીએ, એ મોટે ભાગે દેહ પર આધારિત છે, જરૂરિયાત પર આધારિત છે, સ્વાર્થ પર આધારિત છે.
એટલે એ સાચો પ્રેમ નથી?
ના, મહારાજશ્રીના મતે એ પ્રેમ નથી, પણ રાગ છે, મોહ છે, આસક્તિ છે. એ કોઈ વસ્તુ, વ્યક્તિ કે સ્થાન સાથે જોડાયેલો હોય છે. અને આ બધું તો નાશવંત છે, બદલાતું રહે છે.
તો પછી આધ્યાત્મિક પ્રેમ કેવો હોય?
આધ્યાત્મિક પ્રેમનો સંબંધ સીધો આત્મા અને પરમાત્મા સાથે છે. એ દેહથી પર છે. એમાં કોઈ સ્વાર્થ નથી, કોઈ અપેક્ષા નથી. એ પરમાર્થિક છે. સાચો પ્રેમ શબ્દ તો ત્યાં જ લાગુ પડે.
એટલે એકનો આધાર બદલાતી વસ્તુઓ છે, બીજાનો આધાર શાશ્વત તત્વ છે.
બરાબર સમજ્યા. સાંસારિક સંબંધોમાં આપ લે, અપેક્ષાઓ હોય. આધ્યાત્મિક પ્રેમ શુદ્ધ અને સ્થાયી હોય.
સરસ. આ સ્પષ્ટતા પછી હિન્દુસિંહજી પૂછે છે કે ભગવત પ્રાપ્તિ માટે કરવું શું? મતલબ પ્રેક્ટિકલી શું કરવું જોઈએ અને આ ઇષ્ટાકાર વૃત્તિ શું છે?
મહારાજ શ્રી તો યાદ અપાવે છે કે આપણો આ મનુષ્ય જન્મ થયો જ ભગવત પ્રાપ્તિ માટે છે. બધી સામગ્રી ભગવાને આપી જ છે.
પણ આપણે ભૂલી ગયા છે એવું લાગે છે.
હા, એ જ વાત છે. સંસારના ભોગોમાં એવા ફસાયા છીએ કે મૂળ હેતુ જ ભૂલાઈ ગયો છે. ઉપાય શું? તો કે ભોગ ભોગવો, પણ ધર્મપૂર્વક અને ભગવાનને અર્પણ કરીને ભોગવો.
અને સાથે બીજું શું?
સૌથી અગત્યનું ભગવાનનું સ્મરણ. નિરંતર નામ સ્મરણ કરતા રહો. કોઈ નશો નહીં, કોઈ પાપ નહીં, ખરાબ જોવું, સાંભળવું, બોલવું નહીં. ઇન્દ્રિયો પર સંયમ.
અને આ ઇષ્ટાકાર વૃત્તિનું શું? એ કેવી રીતે થાય?
એ આનાથી જ થાય છે. જ્યારે તમે સદાચાર પાળો, નામ જપ કરો, ત્યારે ઇષ્ટકાર વૃત્તિ, એટલે કે તમારું મન તમારા ઈષ્ટદેવના સ્વરૂપમાં સહજ રીતે આપોઆપ સ્થિર થવા લાગે છે.
એટલે એના માટે કોઈ અલગથી હઠયોગ જેવું નથી કરવાનું?
ના ના, આ તો આંતરિક શુદ્ધિ અને સ્મરણની સહજ પ્રક્રિયા છે. બસ નિષ્ઠા જોઈએ.
સમજાયું. સદાચાર અને નામ સ્મરણ એ જ મુખ્ય સાધન. હવે એક તત્વજ્ઞાનનો પ્રશ્ન છે, યોગેશ કુમારીજી.
પૂછો.
તેઓ પૂછે છે કે આત્મા, પરમાત્મા અને ગુરુ, આ ત્રણમાં સૌથી શ્રેષ્ઠ કોણ છે? આ સંબંધ કેવો છે?
અહીં મહારાજ શ્રી અદ્વૈત ભાવની વાત કરે છે. સીધી વાત છે, આ ત્રણેય મૂળભૂત રીતે એક જ છે.
એક જ છે.
હા, આપણો જે આત્મા છે એ પરમાત્માનો જ અંશ છે, એનું જ સ્વરૂપ છે અને એ જ પરમાત્મા જ્યારે કૃપા કરીને જીવોના ઉદ્ધાર માટે આવે છે ત્યારે મનુષ્ય રૂપમાં ગુરુ બનીને આવે છે.
એટલે શાસ્ત્રો કહે છે, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ.
બિલકુલ, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ જ છે. એટલે મહારાજ શ્રી ખાસ ચેતવણી આપે છે.
શી ચેતવણી?
કે જે સાધક ગુરુને ફક્ત એક સામાન્ય માણસ તરીકે જુએ છે, એના માટે કલ્યાણનો માર્ગ બહુ બહુ મુશ્કેલ બની જાય છે. ગુરુ તો ભગવાનની ચાલતી ફરતી કૃપા છે. એમના માટે શ્રદ્ધા અને સમર્પણ ખૂબ જરૂરી છે.
ગુરુનું મહત્વ સ્પષ્ટ થયું. હવે એક વ્યવહારિક મુશ્કેલી પર આવીએ. ગુલશનજી, મહારાષ્ટ્રથી. તેઓ કહે છે કે બધું સમજાય છે, ખબર છે, પણ છતાંય બીજાના દોષ દેખાઈ જાય છે. ખાસ કરીને કોઈ બીજા સાધક કે વૈષ્ણવના દોષ તરત નજરે ચડે છે. આનાથી કેમ બચવું?
હા, આ આપણી પોતાની જ એક મોટી ખામી છે. મહારાજશ્રી એને છિદ્રાન્વેષણ કહે છે, એટલે કે બીજાના છિદ્ર, એની ખામીઓ શોધવાની વૃત્તિ.
પણ એ થાય છે કેમ?
એ આપણી દૃષ્ટિની ભૂલ છે. મહારાજશ્રી એક સરસ સવાલ પૂછે છે, જ્યારે આપણે કોઈના દોષ જોઈએ છીએ ત્યારે એની અંદર બેઠેલા પરમાત્માને કેમ નથી જોતા?
હા, એમણે પેલો કઠપૂતળીનો દાખલો આપ્યો હતો નહીં?
હા, ખૂબ સચોટ. જેમ કઠપૂતળીના ખેલમાં આપણે કઠપૂતળીને નાચતી જોઈએ છીએ, પણ ખરો કલાકાર તો પડદા પાછળ છે, જે દોરી ખેંચે છે. જાણકાર માણસ કલાકારને જુએ, કઠપૂતળીને નહીં.
બરાબર.
એમ જ આપણે વ્યક્તિના કર્મો કે દોષોમાં અટવાઈ જવાને બદલે એની પાછળ રહેલી જે ચૈતન્ય શક્તિ છે, જે પરમાત્મા છે, એને જોવાનો પ્રયત્ન કરવો જોઈએ. દરેક જીવમાં ભગવાન છે, એ ભાવ કેળવવો પડે.
અઘરું છે, પણ ઉપાય આ જ છે. સારું, હવે એક કરુણાભર્યો પ્રશ્ન. નિકેતન સિંગલાજી, પંજાબથી.
બોલો.
એ પૂછે છે કે કોઈ વ્યક્તિ બહુ જ પીડામાં હોય, દુઃખી હોય, પણ એને ભગવાનમાં શ્રદ્ધા ન હોય, એ આધ્યાત્મિક ન હોય, તો એની મદદ કઈ રીતે કરવી?
આ સ્થિતિ ખરેખર દયાજનક છે. મહારાજશ્રી અહીં ભૌતિક મદદ ઉપરાંત એક સૂક્ષ્મ ઉપાય બતાવે છે.
શું ઉપાય છે?
એ કહે છે કે આવી વ્યક્તિ જ્યાં હોય એની નજીક એના સાંભળવામાં આવે એમ ભગવદ નામનું સંકીર્તન કરવું, ભગવત કથા કરવી.
પણ એ વ્યક્તિ તો ધ્યાન નહીં આપે ને?
ભલે ના આપે, પણ એ પવિત્ર શબ્દો એના કાનમાં તો પડશે ને. શાસ્ત્રો કહે છે કે નામ સાંભળવાનું ફળ પણ નામ લેવા જેટલું જ છે. શબ્દની શક્તિ છે.
શું ખબર એ સાંભળીને જ કલ્યાણ થઈ જાય?
બની શકે. કદાચ એ નામ સાંભળતા સાંભળતા જ એના પ્રાણ છૂટે તો સદગતિ થઈ જાય, ભગવત પ્રાપ્તિ પણ શક્ય બને. અલબત્ત કર્મના સિદ્ધાંત પ્રમાણે તો નિજકૃત કર્મ ભોગ સુનભ્રાતા, કર્મો તો ભોગવવા જ પડે.
હા.
પણ આવી સ્થિતિમાં ભજન અને નામ સંભળાવા સિવાય બીજો કોઈ શ્રેષ્ઠ ઉપાય નથી. એની આસપાસ એક પવિત્ર વાતાવરણ બનાવવું એ જ સાચી મદદ છે.
સમજાયું. હવે આજકાલની એક બહુ કોમન સમસ્યા.
હા.
રામનરેશજી પૂછે છે કે સત્સંગ સાંભળવા માટે મોબાઈલ હાથમાં લઈએ, પણ પછી યુટ્યુબ ખોલીએ કે બીજું કંઈક, અને મન ક્યાંય ભટકી જાય, કલાકો વેડફાઈ જાય, ખબર જ ન પડે. શું કરવું?
અરે હા, આ તો ઘર ઘરની કહાણી લાગે છે. મહારાજશ્રી આના માટે એક જ ઉપાય કહે છે, નિયમ પાળો.
નિયમ? કેવો નિયમ?
આત્મનિયંત્રણનો નિયમ. નક્કી કરો કે મારે આટલો સમય, દાખલા તરીકે અડધો કલાક કે કલાક, ફક્ત સત્સંગ કે એકાંતિકા જ જોવી સાંભળવી છે. એ પતે એટલે તરત મોબાઈલ બંધ.
પણ એ લાલચ બહુ મોટી છે. એક ક્લિક કરો ને બીજે પહોંચી જવાય.
એ જ તો, એટલે જ મન પર લગામ રાખવી પડે. જો નિયમ નહીં પાળો તો કલાકો ક્યાં જતા રહેશે ને ખબર પણ નહીં પડે. અમૂલ્ય સમય વેડફાઈ જશે. જેટલું જરૂરી છે એટલું જ વાપરો, પછી બાજુ પર મૂકી દો. જાગૃતિ રાખવી પડે.
બરાબર કહ્યું. હવે એક અનામી પ્રશ્ન છે, કદાચ ઘણા લોકો આ સ્થિતિ અનુભવતા હશે.
શું છે?
કે પોતાની નબળાઈ ખબર છે, છોડવી પણ છે, પણ છૂટતી નથી. ક્યારેક સંજોગો એવા આવે કે ન ચાહતા હોય પણ ખોટું થઈ જાય, ત્યારે શું કરવું?
લાચારી જેવી સ્થિતિ. અહીં મહારાજશ્રી બે વાત કહે છે.
કઈ બે વાત?
એક, ભગવાનને સાચા દિલથી પ્રાર્થના કરો. આર્તભાવે કહો કે હે પ્રભુ, મારામાં શક્તિ નથી, તમે જ બચાવો. અને બીજું, નામ જપ ચાલુ રાખો. નામ ઢાલ જેવું કામ કરશે.
અને બીજી કોઈ વાત?
હા, એક ચેતવણી પણ આપે છે, ગંભીર ચેતવણી.
શું છે?
એ કહે છે કે અત્યારે કદાચ આપણા સારા કર્મો પુણ્યનું ફળ ભોગવી રહ્યા છીએ, એટલે સમય સારો લાગે છે. એટલે મન આપણને નબળાઈઓ તરફ ખેંચી જાય છે ને, અને આપણે તણાઈ જઈએ છીએ.
હા, એવું બને.
પણ જ્યારે આ પુણ્ય ખલાસ થશે અને પાપ કર્મોનું ફળ સામે આવશે, ત્યારે સ્થિતિ બહુ ખરાબ થશે.
ત્યારે એવી દુર્દશા થશે કે બસ ત્રાહિમામ ત્રાહિમામ સિવાય કંઈ નહીં સૂઝે. બધા ભાન ઠેકાણે આવી જશે.
બાપરે!
એટલે સમયસર ચેતી જાઓ, સુધરી જવાનો પ્રયત્ન કરો, એમાં શાણપણ છે.
આ ચેતવણી તો ખરેખર વિચારવા જેવી છે. સારું, હવે ગિરીશ પાઠકજીનો સવાલ. એ પૂછે છે કે માણસ તો વારે વારે ભૂલો કરે છે, મનના વશમાં થઈ જાય છે, પછી માફી માંગે છે. તો શું ભગવાન આમ વારંવાર માફ કરતા રહે છે? એમની માફીની કોઈ લિમિટ છે?
મહારાજ શ્રી ભગવાનની કરુણા પર બહુ ભાર મૂકે છે. કહે છે, ભગવાન તો કરુણાના સાગર છે, વાત્સલ્યના સાગર છે. જો એ માફ ન કરે તો આપણું શું થાય? આપણી તો ક્યારે ગતિ જ ન થાય.
એ તો છે.
અને એ પણ સાચું છે કે આપણું મન બહુ ચંચળ છે, ન ઈચ્છવા છતાં ભૂલો કરાવી દે છે. પણ પણ મહત્વનું એ છે કે આપણે પ્રયત્ન ન છોડવો જોઈએ.
પણ શું?
ભૂલ થાય તો નિરાશ થયા વગર ફરીથી મનને કાબૂમાં લાવવાનો પ્રયત્ન ચાલુ રાખવો.
એટલે પ્રયત્ન ચાલુ રાખવો એ મુખ્ય છે.
હા, બિલકુલ. મનને કાબૂ કરવું અઘરું છે, પણ અશક્ય નથી. જો આપણે ધીરજથી હઠ કરીને પ્રયત્ન કરતા રહીએ તો ધીરે ધીરે મન વશમાં આવવા લાગે છે. ભગવાનની ક્ષમા તો અસીમ છે, પણ આપણે પણ પ્રયત્નશીલ રહેવું જોઈએ.
ઠીક છે. હવે એક બહુ જ અગત્યનો સવાલ, જેમાં ઘણીવાર ગેરસમજ થાય છે. શું પોતાના આત્મઉદ્ધાર માટે પ્રયત્ન કરવો એ સ્વાર્થ કહેવાય?
ના, ના, બિલકુલ નહીં. મહારાજ શ્રી આ બાબતે એકદમ સ્પષ્ટ છે અને ભાર દઈને ના કહે છે.
તો પછી સ્વાર્થ શું છે?
સ્વાર્થ એ છે કે શરીરના ભોગ માટે જીવવું, ઇન્દ્રિયોના સુખ પાછળ દોડવું, પૈસા, પદ, પ્રતિષ્ઠા જેવી સાંસારિક વસ્તુઓની ઈચ્છા કરવી, આ બધું સ્વાર્થ છે.
અને આત્મોદ્ધાર?
પોતાના સાચા સ્વરૂપને જાણવાની ઈચ્છા, જન્મ મરણના ફેરામાંથી છૂટવાની ઈચ્છા, જેને શાસ્ત્રો મુમુક્ષુતા કહે છે, એ સ્વાર્થ નથી, એ તો પરમ અર્થ છે, પરમાર્થ છે.
અને આ ઈચ્છા તો ભાગ્યે જ જાગે છે ને?
અરે, જરા પણ સહેલી નથી. મહારાજશ્રી કહે છે કે હજારો લાખો જન્મના પુણ્ય ભેગા થાય ને ત્યારે જીવના મનમાં આવી સાચી મુમુક્ષુતા જાગે છે. એટલે દેહની ઈચ્છા સ્વાર્થ, આત્માની ઈચ્છા પરમાર્થ. પોતાના ઉદ્ધારનો વિચાર તો સૌથી પહેલો કરવો જોઈએ.
ખૂબ જ સ્પષ્ટતા થઈ ગઈ. તો હવે આ બધી ચર્ચાના અંતે આત્મોદ્ધાર માટે મહારાજશ્રી કોઈ મુખ્ય અંતિમ ઉપાય બતાવે છે?
હા, અંતમાં તેઓ એક ખૂબ જ શક્તિશાળી અને પ્રમાણમાં સરળ સાધન પર ભાર મૂકે છે.
કયું સાધન?
પ્રણવ, એટલે કે ઓમકાર. ઓમકારનું મનન અને જપ. એ કહે છે કે જેટલું બની શકે એટલું ઊંડાણથી અર્થ અને ભાવ સમજીને ઓમકારનું ચિંતન અને જપ કરતા રહેવું જોઈએ.
શું ફક્ત ઓંકારનો જપ કરવાથી બધું થઈ જાય, ભલે બીજા શાસ્ત્રો ન વાંચ્યા હોય?
મહારાજશ્રીનો તો એવો જ વિશ્વાસ છે. તેઓ કહે છે કે જો કોઈ વ્યક્તિ નિષ્ઠાથી, શ્રદ્ધાથી ફક્ત પ્રણવનો જ સહારો લે, એનો જ સતત જપ અને મનન કરે, તો વેદાંતનો, ઉપનિષદોનો બધો સાર એના હૃદયમાં આપોઆપ પ્રગટ થઈ જાય.
એટલી શક્તિ છે ઓમકારમાં?
હા, પ્રણવ પોતે જ સંપૂર્ણ શાસ્ત્ર છે. એમાં બધું જ જ્ઞાન સમાયેલું છે.
તો આજની આપણી આ ચર્ચા, જે શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ સાર પર આધારિત હતી, એને આપણે અહીં વિરામ આપીએ. જો મુખ્ય વાતો ફરી યાદ કરીએ તો,
હા, કહી શકાય કે સાંસારિક ઈચ્છાઓ અને આધ્યાત્મિક લક્ષ્ય વચ્ચે કેવી રીતે સંતુલન કરવું, રોગ અને મૃત્યુના ભયનો સ્વીકાર અને સમર્પણ દ્વારા સામનો કરવો.
પછી સાચા પ્રેમનું સ્વરૂપ શું છે, ગુરુનું મહત્વ કેટલું છે અને બીજાના દોષ જોવાને બદલે પોતાના પર કામ કરવું.
અને આ બધા માટે નામ સ્મરણ અને સદાચાર કેટલા જરૂરી છે. અને છેલ્લે, આત્મ ઉદ્ધાર એ સ્વાર્થ નથી પણ પરમ કર્તવ્ય છે.
બરાબર. અને આ બધા પાછળનો મૂળ સૂર એ જ છે કે આપણે ખરેખર શું માંગી રહ્યા છીએ, નાશવાંત વસ્તુઓ કે શાશ્વત આનંદ?
અને એ શાશ્વત આનંદ માટે પ્રણવ જેવો સનાતન માર્ગ પણ ઉપલબ્ધ છે. ખરેખર gujaratitv.com પર સેવક માધવ જસાપરાએ આ સારને ખૂબ સરસ રીતે રજૂ કર્યો છે.
ચોક્કસ. તો જો આપ સૌને અમારો આ વાર્તાલાપ, આ ચિંતન ગમ્યો હોય તો આપના વિચારો નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો.
હા, અને gujaratitv.comને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
જય જય શ્રી રાધેશ્યામ.
જય જય શ્રી રાધે.
જય શ્યામ, શ્રી રાધા રાધા.
રાધા રાધા.